હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? આ જો ગિરનાર શેડ છે અને તેની નીચે લાલ અને સફેદ ડુંગળીની હરાજી થાય છે. તો આજે દોસ્તો આપણે લાઈવ લાલ ડુંગળીની હરાજી જોવા જવાના છીએ. મિત્રો, આજે તારીખ છે 22-8-2025 અને વાર છે શુક્રવાર. અને આજની આવકની વાત કરું તો 3800 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની ઠેલીની આવક થઈ છે, બરોબર? અને કહેવાય કે કાલે ભાદરવી અમાસ છે એટલે કાલે રજા છે, એટલે સન્ડે રજા છે, એટલે 2 દિવસની રજા છે, એટલે સોમવારથી બધે હરાજી ચાલુ થઈ જશે, બરોબર? પ્લસ કહેવાય કે આજે આપણે તાજા મજા બજાર જોવા જવાના છે અને હમણાંથી કહેવાય કે થોડુંક બજારમાં તેજી જેવું છે, બરોબર? તો આજે શું બજાર ભાવ છે, આજે લાઈવ આપણે બજાર જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલ મહુવા ઓનિયન રેટને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ સાથે જોડાઈ જાજો. બને તેટલો વીડિયો છે ને ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. અને આવા વીડિયો જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આ ચેનલમાં તમને ડેઇલી હરાજીના videos, other update, Mahuva marketing યાર્ડની update બધું મળે છે, તો સબસ્ક્રાઈબ કરીને રાખજો એટલે તમને બધું જોવા મળે. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ હરાજીમાં જઈને જોઈએ.
વાંગર છે, વાંગર.
280 રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ.
એક ભાવ તો થવા દો.
41 રૂપિયા 241, 41 રૂપિયા 241, 41 રૂપિયા 41, 51 રૂપિયા 251, 51 રૂપિયા 51, 51 રૂપિયા 251, 51 રૂપિયા સબાઈ 200 52 52 રૂપિયા 252, 52 રૂપિયા 52, 53, 54, 55, 56, 67, 68, 59, 60, 80, ભાઈ 61 રૂપિયા 261, 62, 60, 60, 60, 68, 70, 70 રૂપિયા 200
સુપર માલ છે, એક હરખું ગેરંટી.
72, 75, 76, 75 રૂપિયા 278, 79, 80, 81, 22, 3, 4, 85, 285.
સારું છે કિશન.
મિત્રો, 285 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી.
ભાઈ
હવે વેચવાનું.
51 રૂપિયા 51, 51 રૂપિયા 51, 51 રૂપિયા 52, 53, 54, 55, 56, 58, 62, 62 રૂપિયા 263, 63 રૂપિયા 263 રૂપિયા 65, 65, 65 રૂપિયા 65, 65, 60, 68, 69, 70 રૂપિયા 270, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા 275, 78, 79, 80, 81, 81 રૂપિયા 81.
મિત્રો, 281 રૂપિયા ભાવ આવ્યો છે.
80, 80, 80, 89, નેવ્યાસી, ભાઈ 90, 90.
સારું છે.
90, 90 રૂપિયા 90.
290 રૂપિયા ભાવ આવ્યો છે.
51 51 51. 85, 285, 86, 88, 88, 88, 88, 91, 92, 95, 98, 98,
આ વકલનો 300 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો પૂરા. મિત્રો, હરાજીમાં ટ્રાફિક જોવો તમે, ટ્રાફિક જોવો ખાલી.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
એ ખરખું હો. હાલો 2 દિન રજા આવે. 35 35.
300.
હલો ખબર તો હારું. હાલો ભાઈ, કલર તો જોવો.
40 40 રૂપિયા 340 40 રૂપિયા 41 લા માલ છેપી નાખશો પરવા, માલ છેપી નાખશો આ બધા.
સારું છે ભાઈ, આવું મળશે નહીં. 35 35 ખાલી મનુભાઈ, આવું નહીં મળે હો. એ ખરખું હાલો, એ ખરખું જ આવશે મનુભાઈ.
ભાઈ કોઈ ભાઈ
સારું છે મેહુલભાઈ.
ઊંચો 372 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલનો ઊંચો ભાવ ગયો છે. જો ક્વોલિટી, સુપર ક્વોલિટી. જોઈએ બીજો આગળ આનાથી ઊંચો આવે છે. 372 રૂપિયા.
301 2 2 3 4 6 9 11 12 15 17 18 20 21 21 રૂપિયા 21 21 રૂપિયા 301 21 રૂપિયા 21 21 રૂપિયા 301 21 21 21 રૂપિયા 321 21 રૂપિયા મેહુલભાઈ 321 21 રૂપિયા 21 21 322 22 24, 25, 26, 27, 28, 28, 28 રૂપિયા, 28, 328.
સારું છે ભાઈ, હાલો ની.
328 પ્રદીપ.
328 રૂપિયા ભાવ ગયો છે 20 કેજીનો.
46,
246 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો. જો
81,
આપ જોઈ રહ્યા છો લાઈવ ટેલિકાસ્ટ હરાજી.
86 રૂપિયા, 286, 86 રૂપિયા, 91, 92, 92, 93, 293, 3 રૂપિયા 93,
94 કરો ભાઈ.
94, 2 ભાઈ કોઈ 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 301, 1 રૂપિયા, 1, 301.
96.
301 રૂપિયા ભાવ હોય છે મિત્રો.
હા, આપણે આવ્યું.
હાલો 42 થેલી.
ભાઈ ડિમાન્ડ.
ભાઈ ફરી ગયા, સામું આવી ગયા.
ભાઈ બધી બાજુ ધક્કા મારે મારે તો હું આમાં લઈ લઈ.
અહીંયા આવી આવો ભલ્યા ભાઈ આપણે.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. 100, 49, 49, 40 ભાઈ 80.
એ પારસભાઈ 42 થેલી.
42.
હા લેવાય. હા તમે
હાલો સાચા હાલો.
81, 81,
હાલો મેહુલભાઈ સુપર છે.
ઊંચા આવી ગયા બોલ.
ઊભા રહેજો ભાઈ, એક મિનિટ. સારું છે.
3 રૂપિયા, 303.
તો લઈ લો એક થેલી હારી. બે દિની રજા હાલો.
મંદીના માહોલ.
305.
ભાઈ
361 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો તમે.
માલ આવી જાય.
જો 361.
286 ત્રણ વાર બોન.
286 રૂપિયા ભાવ આવ્યો.
માલ આવી જાય એનથી ઓછો વેચાય
સુપર માલ જો ભાઈ.
તો એ પાકું છે.
ભાઈએ કીધા હાસા કીધા 306.
6 રૂપિયા,
50 50 થેલી.
6 રૂપિયા. હવે તમે ગમે એ તમને લીધા કરો. મારે પાલટી આગળ લીધેલું છે ભાઈ, આગળ લીધેલું છે. 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 7, 7 રૂપિયા. હવે ન બોલે એને આપવા. આ બીજા બોલીએ કે 8 રૂપિયા, 8, 11, 11, 12, 13, 14, 14, ત્રણ વાર બોલ.
314 રૂપિયા છે મિત્રો, જોઈ લો માલ.
314 રૂપિયા છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો તમે માલની ક્વોલિટી.
હાલો ભાઈ, 30 થેલી. ભાઈ બારિયા
બાપુ તારે લેવાનું છે?
ભાઈ, એ ભાઈ
આગો રે ને ભાઈ, જાણે જાણે કેવું પડે યાર.
30 થેલી. ભાઈ કેટલા? 62, 62.
72 કરી નાખો.
75 છોતેર કરો. હાલો.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, એક થેલી, એક જ થેલી, એક જ. સુપર આવશે ભાઈ.
હવે બોલીએ કે
382 રૂપિયા આરકે.
382 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો. સુપર ક્વોલિટી, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો ઊંચો ભાવ.
ભાઈ
હાલો બાલો,
300 રૂપિયા
ઉપર માલભાઈ.
ભાઈ,
કેટલા મૂકવું?
માલ એમ છે ને ભાઈ, ઘટે નહીં.
81, 82, એ ભાઈ અહીંયા 282, 282, 282, 82 રૂપિયા, 286, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 300, 1, 2, 3, 4, 4 રૂપિયા, 305, 6, 6 રૂપિયા, 306, 6 રૂપિયા, 306, 6 રૂપિયા, 306.
306 રૂપિયા ભાવ આવ્યો.
ભાઈ કેટલા? ભાઈ કેટલા? બારિયા. એ ભાઈ બારિયા. 381.
મિત્રો, જોઈ લો માલ.
આ વકલ જોઈ રહ્યા છો મિત્રો, 361 રૂપિયા ભાવ આવ્યો છે.